હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે વાગી ગયા સાડા આઠ ને ડેલી રૂટીન ઘરનું કામ કરી લીધું બધું. એક ઠામ બાકી છે ને હીરામણની રોટલી થઈ ગઈ ને ઢાંકીને મૂકી દીધી. અમારે જવું અરવિંદભાઈના ખેતરમાં ભાજી વીણવા. અરવિંદભાઈને ધાણા ને દે, હવે બેથી ત્રણ ક્યારા છે તો કે ભાજી લઈ જજો ને તાંજરિયા તાંજરિયાની ભાજી ખાવાની આવે મોજ અટાણે. ને લકી ઘૂમરા મારે ને બગાયું સળિયો. હાલો ભાજી વીણી આવીને આપણે કંઈ સેટું છે નહીં. આપણે ઘઉંનો હેઠો ને અરવિંદભાઈનો હેઠો, ધાણાનો હેઠો બે એક જ છે. હાલો ફટાફટ ભાજી વીણી આવીને આજ તો ભાજી ખાવાની આવી છે મોજ, બાકી કંઈ ન ઘટે. મંજુબેનને હાવ પોર્યા ધાણા ને દે ને ખડે મંજુબેન થોડું થોડું જ છે હાવે. મિત્રો ધીરે ધીરે વંડી ઉતરી જાઉં, નકર આમાં પડી જાય એમ છે. હાલો તો આપણે વંડી ઉતરી ગયા, નેદવાનું કામ ચાલુ છે. આ છે મિત્રો ખડ પારું. અરે ભાઈ પારું પારું ખડ છે, હાવ પારું પારું છે, ફૂલ ગરીમ કીએ. હાલો મિત્રો નેદવાનું કામ પણ ચાલુ છે ને મંજુબેન તમને હું શું વાત કરે.
ને આ છે અરવિંદભાઈના ધાણા. ધાણામાં પણ મજો કઈ ઘટે નહીં. હે
અરવિંદભાઈની મહેનત કેવી પણ એમાં
ચારે હેઠે એવા છે. કેટલા છે? ત્રણ ને છ, સાત ને આઠ જણા છે ને દવામાં. મહેનત બહુ કરે અરવિંદભાઈ. આમાં એક વખત તો મિત્રો અરોડા ઉપાડ લીધા ને પાછું ખડ લે, કોઈ પારું પારું આમાં ખડ હોય ને. હું કયો ભાઈ? હાલો તો આ છે ભાજી ને ભાજી છે ટોપરા જેવી, કઈ ન ઘટે મિત્રો, ખાવી હોય તો લઈ જાયજો બધાય.
અરવિંદભાઈ લઈ આવજો.
હા છે ટોપરા જેવી મસ્તીની, કઈ ન ઘટે.
રામ રામ ને સીતારામ મિત્ર બધાને. તો અરવિંદભાઈ એટલે આમ ભાજી લેવા આવ્યો હતો, ભાજી સારી છે અરવિંદભાઈ. એક કોથરી મને કે લઈ આવીને સાટી તે વાસી હશે એટલા નકર તમને એમ થાય કે આખા માં હે આજાભાઈ ને મેરુભાઈ ને બધાને કહે કે તઈ અરવિંદભાઈ પાસે ભાજી લેવા. ભાજી હવે છે એને ખતમ થઈ ગઈ. પેલી હતી થોડીક માં સાટી હતી ને કોથરી એક એટલી રહી હવે. વીણ લઈ ભારી
મિત્રો સીનપુર થી અમારે હાજોભાઈ ને વિડીયો જોવે ને એટલે આ ફૂલગરતા મજાક કરે કે અરવિંદભાઈ કોથરી લઈને સાટી હતી.
ના ના, મજાક કરવાના આવે જ નહીં. એને ખબર છે અરવિંદભાઈ અનુભવ છે એને પણ કે અરવિંદભાઈ કેવા માણસ.
જો મિત્રો હાવ લીલી કસમ જેવી છે ને રૂપારે જો દાંડલી લીલી સમ જેવી છે, લીલી ની પણ ગુલાબી મિત્રો, ભૂલાઈ ગયું સોરી. જો કેવી છે મસ્તીની. જેને ભાજી ખાવી લઈ જજો કઈ,
ના ના, લાઈન પડી ગઈ. હાલો ભાજી ખાવા.
ભાજી લઈ જજો જેને જોઈ.
તો એ સેલા ક્યારે હે?
તાંજરીઓ. આ ધાણા કેટલા મહિના થયા ભાઈ? દોઢ મહિનાના. મિત્રો તમે જોતા ખરી અરવિંદભાઈ શું નાખે, હાવ ફૂલડા આવવા માંડી ગયા આમાં તો. પણ એને માવજત બહુ, કઈ ન ઘટે માવજતમાં. હાલો મિત્રો ભાજી લઈને તો આવતા રહ્યા. જો ભાજીનો ઓડો ઢગલો પડ્યો, પણ જ્યાં હું ઘેર આવીને મિત્રો તો આ મીંદડાએ શું કર્યું તમે જો, આ જોઈ લ્યો રોટલિયું આ બધી એટલી એટલી તોડી નાખ્યું. હવે મિત્રો પાછું ધંધે લાગવાનું છે હવે આપણે. હવે આ મીંદડાનું હેઠું તો કઈ ખવાય નહીં. હાલો તો હવે આ ગાયને દઈ દે, હું પાછી બનાવી રોટલીઓ. ને મેં નક્કી કર્યું હતું મિત્રો કે આપણે ભાજી ઉપાડી આવી ને પછી હીરામણ કર્યું. ને આ કાથડ આમ ઢાકલ હતી આવી રીતના. મેં કીધું તાવડી ચાલુ છે પાછું ઊન્યું કરતા જાય હું ખાતા જાય હું તો મીંદડો હરિહર કરી ગયો, ખાધું નહીં અને બગાડ્યું જાજુ. હાલો હવે આનું કામ પૂરું. બે રોટલી રહ્યું પણ એ આપણે કંઈ ખાવાનું મન માને નહીં મિત્રો.
પાછી ઘડી નાખી. હાલો ને પાછા આવે ખાઈ લે હું પી લે હું તો સાડા નવ થઈ ગયા આગળ, સાડા નવ દસ.
રામ જય શ્રી કૃષ્ણ. દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. કેરા ખાઈશ, ભાજી મરીશ, કેરા ઢેગલો વસારો પડ્યો ધરાઈ ત્યાં સુધી ખાઈશું. ના કેરા.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. હાલો બધાય કેરા ખાવા. મૂન બાબે જો જીણકો ઢગલો કરીને બેઠ્યું કેરાનો. બે બે ત્રણ ત્રણ તા ઉલારી ગયું ને હજી ચાલુ જ છે.
અસલ રૂપારા પાકી ગયા જો, મસ્તી ના હાવ અસલ થઈ ગયા.
હા,
બાપુને દઈ આવજો, બાપુ ખાયો.
ભારી મીઠા છે કાબા.
હવે વાતો દવા દે.
મીઠા ને ખાટા ને મીઠા રૂપારા. ઓલા દેહી કેરા આપણે બજારે વેચે ને એ કેરા ના.
હમ ઘરના.
ઓલા હાલો વાગી ગયા ટાણે સાડા અગિયાર ને ફૂલગર વારસ જવારમાં પાણી. ઘઉં પી ગયા હોય કે શું હોય, એટલે આ તો બધું પી ગયું, કેમ નહીં કરવું આમાં? આ તો મિત્રો પી ગયું બધું. આમાં હાલે પાણી હેઠે ને હેઠે નીકળી જાય, પારીએ ને પારીએ હાલ્યા જાય આમ નામ.
હલો મિત્રો, ચા પાણી પીવા તો સાડા અગિયાર ચા આવ્યો. દેવલીની વાટ જોઈ જોઈને મારે હાવ આમ રહી ગયો, જડમું રહી ગયો તો મારો તો. હું કહું આગળ દેવલી આવે, આગળ આવે, હાવ સાના બાગા હાવ સીટે હતા મને તો ફૂલ. દેવલી આવી નહીં ઘડીકમાં. ના ગુંદરી પારવી પારવી છે તે હું કહું જીવ નથી રહેતો તો પાઈ જાય, બીજું કામ કે છે નહીં ગુંદરીમાં કે બહુ તો ક્યારે છે પાકે પાકે તો દાખલો માથે પડે એમ પાવાનું એ
દાખલો માથે પડે એમ છે, કઈ ગયું પાણી તો વારવું પડે, એમાં કઈ હાલે નહીં.
તો પાણી વાર નહીં. હા, કોક કોક છોડવો છે, કંઈ છે નહીં આમ ગુંદરીમાં.
ઘઉં બાકી હે ને
ઘઉં હજી બાકી છે. હવે આગળ એક ક્યારો છે, એક પીજા પછી ઘઉંમાં વારવું.
તેથી આમાં ફેરા ફેર વાવી દીધા હોત ને જો.
ન બે ઘટ્યું પૂરો ભાઈ કે તે પછી કે સારવી ગયા અને કામ કંઈ હતું નહીં ગુંદરીમાં કંઈ.
હા જો નહીં, આમાં
કોક કોક છોડવો છે આમાં કંઈ ગયણા પૂરા થાય આમ વાટે થઈ
ઓલો બગલો દેખાય ને ત્યાં વળી જરીક ઠાવકી છે.
બહુ નથી કીધું. ઘઉં હજી બાકી છે. ઘઉંમાં એક ક્યારો પાય ને પછી ઘઉંમાં ઘઉં કાલ પી જાય લગભગ, આ રહે કાલ, કાલ પૂરું. ઓલી ગુંદરી ઝીણી છે, એમાં તો આ વાર છે જ પાપ.
ખાતર નાખવાનું કામ ચાલુ, ધીરે ધીરે જવા દે ને કઈ, એટલે કાયદેસર બધીમાં હરખું ને હરખું નખાઈ જાય. હવે અટાણે તો કઈ ટોલી બીજી ભરાય છે નહીં ને, હજી તો ફૂલગરને એ જા રહી છે ભાઈ. આમાં ઓલા મોટા મોટા ઓલા આવે.
લીજો, ધીરે ધીરે ઉલારીને કઈ તારો હગો ઢગલો થઈ જાય એક જ જગ્યાએ, તો પાછું ફોરી ફોરીને થાકી જાય. હું આવું હાલે બધું કામકાજ મિત્ર. હવે ટોલીનો આરહ કર્યું ને હવે જવાનું છે ઉરિયા નાખવા ઘઉંમાં.
આમ પાવડો રખાય
મકાઈની જમાવટ થાય હો બાકી. જા રહી ગયો, ઢગલો થઈ ગયો. આ એક કેરામાં એક ટોલી નાખી. ભાઈને કહે કે એક કેરામાં એક ટોલી તો જાજી થઈ જાય. હવે શું કરવાનું થાય હવે?
હજી હે ને
હા,
એક ફેરો આમાં ને અડધો આમાં, એટલે ત્રણ ફેરા માથું થઈ જાય.
હવે તો એક કેરામાં એક કેરો ઓલો એક ટોલી ઠલવી દીધી,
ભલે ને ઠલવી દીધી.
કરી નાખ્યું કા પાવડે પાવડે આમ
આમાં હજી અડધો ફેરો નાખ દેવાય ને ઓલું આખું આખું અહીંયા લઈ.
જાજુ થઈ જાય એમ કેવાનું થાય ને.
તો એટલું દટાઈને રોજ દાંતીનું કેટલું કરે છે આખું પડે.
હાલો ને એમ કર્યું કે પણ.
એ તો મેં કીધું હતું કે આ વેલ બે માં જવા દે ને બે માં અડધો અડધો પડતો જાય એમ કરાય. આમાં ડબલ ખોટી પોસાય એમાં દાંતીનો.